સમાચારમાં વાત કરીએ વટવાની, તો vatva વિસ્તારમાં આવેલા શહેરી ગરીબ આવાસ યોજના સદભાવના નગરમાં ગટર લાઇનમાં ભંગાણ પડતા તે ઉભરાઈ રહી છે, જેના લીધે રહેણાંક વિસ્તારમાં દૂષિત પાણીનું સામ્રાજ્ય ફેલાઈ રહે છે. જી હા, એ ઉપરાંત આગળ વાત કરીએ તો કેટલીક જગ્યાએ ગટરના ઢાંકણા તૂટી ગયા છે. આટલું જ નહીં, પાકા રસ્તાના પણ ઠેકાણા નથી. આ અંગે વારંવાર ફરિયાદ કરવા પર મ્યુનિસિપલના ઇજનેર વિભાગ તરફથી કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. તેમજ સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય પણ ફેલાયું રહે છે. દુર્ગંધના કારણે લોકોને ત્યાંથી પસાર થવું મુશ્કેલ થયું છે. મચ્છર સહિતની જીવાતનો ઉપદ્રવ પણ વધી ગયો છે, જેના લીધે ત્યાંના લોકો બીમારીનો ભોગ બની શકે છે. સ્થાનિક સ્થાનિકો સ્વચ્છતા જાળવવા તેમજ સમારકામ કરવા માટે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે તેમ છતાં તેમ છતાં તંત્ર જાણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ રહ્યું હોય તેમ કોઈ પગલાં લેતું નથી.
સમસ્યા એવું છે કે છેલ્લા પાંચ વર્ષથી તો હું રજૂઆત કરું છું, કલેક્ટરથી મોડી કમિશનર સુધી, vatva વોર્ડ સુધીની મેં ખૂબ ફરિયાદો કરી છે, પણ આજ સુધી કોઈ અહીંયા કોઈ આવ્યું નથી.
હાલ તમે ક્યાં ક્યાં જગ્યાએ કમ્પ્લેન કરી છે?
મેં કલેક્ટરમાં કમ્પ્લેન કરી, કમિશનરમાં કમ્પ્લેન કરી, vatva વોર્ડમાં કરી, રામબાગ કરી, ક્યાંય બાકી નહીં કે મેં બધા કોર્પોરેટરને મેં ફોન કરું તો કોઈ ફોન નહીં ઉઠાવતું. મેં ધારાસભ્યને ફોન કર્યો તો કોઈ ઉઠાવતું નહીં. અને એટલી ઓનલાઈન મારી કમ્પ્લેનો કરેલી છે, પણ આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
અહીંયા સાહેબ જો એક વાત કહું કે અમે ગરીબ લોકો કાંસી જઈએ ને કાંસી નીકળીએ? આ રાત પડે ને આખા ઘરોમાં પાણી ભરાઈ જાય ને નીકળવાના બી જગ્યા નહીં, બીમાર કોલેરા થઈ જાય રહ્યા, પછી ઝેરી મેલેરિયા થઈ જાય. કાં કાં દોડવાનું અમારા બચ્ચા લઈને? ને અમારા ઘરમાં તો નરા જીવડા ને નરા સાપના બચ્ચા જ નીકળે, કાં કાં દોડવાનું? તો અમે અમે ગરીબ માણસ કાં જઈએ? અમે વિધવા બૈરીઓ કાં દોડીએ કે અમારા ઘરમાં તાર ખાવાનું શેર લાવીએ ને શેર ખાઈએ.
સાંભળતો કે ઓનલાઈન નાખો, આટલા કોઈ ભણેલા.
અમારી માંગ એમ છે કે સાહેબ અમને કંઈ સારું કરી આલો. આ પાણી નથી આવતા, પાણીના વાસ્તે ઘરે ઘરે દોરીએ છે, એવું થઈ ગયું. આ ગટરોનું તો કોઈ દિવસ દસ રૂપિયા આપીને બી સાફ કર, ત્યાં જઈએ તો બી નથી આવતા, ત્યાં જઈએ તો બી નહીં આવતા ગટરોવાળા.
મારું નામ કાળાજી ભુરાજી સરગરા.
હાલ તમને શું સમસ્યા છે અહીંયા?
અમને સમસ્યા છે નળ ગટર અને ઘણી તો અમને ગટરની છે. અહીંયા ગાડી કોઈ પણ કાર્યકર્તા કે કોર્પોરેટર કોઈ અમારું સાંભળતા નથી અને મ્યુનિસિપલ કમિશનર અમારી ઉપર એટલો દાજે બળે છે કે જેની કોઈ સીમા નથી કે તમે કંઈ કરતા નથી, અમને ફંડ ફાળો આપતા નથી. પણ અમને બાર વર્ષથી એક પણ એણે ફાળો મોકલ્યો નથી. એથી અમે કોર્પોરેશનની સામે વિરોધ કરીશું અને ગાંધી માર્ગે ચાલીશું.
એથી આ જનતાને ગટર ગટરો ભરાય છે પણ કોર્પોરેશન કંઈ પણ ધ્યાન આપતી નથી. જ્યારે પણ રજૂઆત કરવા જઈએ ત્યારે ટેક્સ લાવો, કેમ કે અમને બાર વર્ષના ટેક્સ એક દાડામાં કેમ આપ્યા? અમારા આ ગરીબ પ્રજા છે, ગરીબ પ્રજાની પાસે કોઈ રૂપિયો નથી જવા માટે, ચા ના પીવા માટે બે રૂપિયા નથી, તો આ ગરીબ પ્રજા ભરશે ક્યાંથી? એ આપ સાહેબને નમ્ર વિનંતી છે કે અમારું ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય, અમારે સરકારથી કોઈ નિસ્બત નથી, અમારે નિસ્બત છે કમિશનરથી અને મ્યુનિસિપલ કોર્પોરેશનથી.